Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. અને આજનું વાતાવરણ છે વરસાદી. જો કાળું ડિબાંગ થયું છે. આ બાજુ નદી આવે છે ને અહીંયા જો અહીંયા કાળું કાળું થયું છે આટલામાં. અને જો અહીંયા ઓશિકા તપવા મૂકી દીધા છે, કદાચ વરસાદ ન આવે થોડાક તપી જાય. અને ચાદર કાઢી છે, આ જે ચાદર કાઢી છે. અને મમ્મીના રૂમમાં કાનૂનું હાલાની બધું ધોવા કાઢ્યું છે. આજનો વરસાદ આવે તો સારું છે, બાકી થયું છે તે એકદમ કાળું કાળું ડિબાંગ થયું છે. જો અહીંયા કાનૂનું હાલાય ધોવા જતું રહ્યું. આ બાજુ જોઈ લઈએ કેવું કાળું છે. જો આ બાજુ તે કાળું તો છે, દેખાય છે. વરસાદ તો આવશે એવું લાગી રહ્યું છે, હવે જોઈએ આવે છે કે નહીં. એક મશીન થઈ ગયું છે અને જો અહીંયા બીજું મશીન કરવાનું છે. ચાદર ને એવું બધું મૂકી દીધું છે. અને કાનું જો અહીંયા રમી. કાનજી, કેમ કેમ આમ જો, આમ જો, બધું નાખ દે છે. કેમ ગુસ્સો કરે છો? એ ચકલી, નથી બોલતી તારા રે હું. ગુસ્સો કેમ કરે છો? દાદાનું કેમ મારે છો? હે? હં, મોટા મોટા ફલાંગે હાયલો જાય. ઊભો રહેજે પ્રાશુ, બેસી જા નીચે, બેજા નીચે. જો દાદા બોલાવે તને. આને પણ ક્યાં હખત છે આમ જોતો. એ એક જગ્યાએ બેસી રહેજે ને તો મારવામાં આવશે. હવે તોફાની થઈ ગયો છો તું.
દાદા કરે કાનું.
જો દાદા શું કરે છે જો લે. તો જો અહીંયા જો કાનુડીની મસ્તી ચાલુ છે. કાકાનો દાદાનો સુવિચાર લઈ લેવો છે આપણે? હે કાનો? હા, દાદાનો. પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, જેના વિચારોમાં સત્ય હોય તેના મોઢા ઉપર ઘણું જ તેજ હોય છે.
હા, એટલે બસ. અચ્છા, કાનો સત્ય હોય ને એના મોઢા ઉપર તેજ હોય, એ વાત તો સાચી છે ને. આમ જો રિમોટ નો ઘા કરી દીધો. કેમ? જો હવે ફોન નો ઘા કરે છે. જો લે, કેમ ઊભો રહેજે બિચારો તેમાં ગુસ્સો. ચપ, બેજા હેઠો. કેમ બધું ઘા કરી દે છો? લે, પાછો તો ગુસ્સો કરે. ગુસ્સો નહીં કરવાનો.
ક્યાં બંધ થઈ ગયો બેટા?
ઘર ચાલો.
જો ને ભમરી આવી, કઉ આવ્યું જો. જો કાનો કઉ આવ્યું.
બિચારો તેમાં.
ભમરી પાસે ભમરી આવી.
પંખો ચાલુ કરું?
તો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેવો ગુસ્સો કરે છે? જો આવ્યો પાછો, લે લે, ટપ થઈ ગયો, લે.
જો. પડ્યો ને.
કાંઈ વાંધો નહીં.
તો
જાવ દે દાદા આગળ તારા, હાલ ઉપર ઉપર તાર દાદા આગળ.
રાત દેખા
તો મમ્મી, શ્લોક સુના દીજી.
નિર્માન મોહાચિત સંગ દોષા અધ્યાત્મ નિત્યા વિનિવૃત્ત કામા દ્વંદ્વૈર્વિમુક્તા સુખ દુઃખ સંજ્ઞૈર ગચ્છન્ત્ય મૂઢા પદમં વ્યયમ તત.
સરસ, જો મસ્ત શ્લોક. તાર દાંત કાઢવાના છે? ગાવજી.
બોલવું લો, તો ગાય નાખ્યું લો. તત પદમ તત.
હાલ ને, તને દાદા ઊભા રાખે, તું બા આગળ આય, ઊભો ઊભો હાલ હાલ જા દે, પપ્પા ઊભા રાખો આને સાહેબને. જા હાલીને આવજે, જા દાદા બા આગળ.
હાલે બોલ આપો કાનું જો.
હાલે બોલ જા.
જો. અરે વાહ, હાલો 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 હાલો. એલા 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 એલા.
એ આ ઢેફા ઘોડે બેહી જવા.
બિચારા ને એટલે બિચારા ખાધું માં દીકરા આજ બિચારા ખવડાવે
હાલો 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 હાલો, પીપી પીપી.
ઝડપથી
પણ અહીંયા મને તો સ્પેશિયલ માથા મારવા દાવે આ છોકરો.
તો બધું માથા જ મારતો હોય. એ ચડ્યો તે
હું બાબા, હું બાબા બાબા.
જા બધા આટ મારો લઈ જાય, જા ફટાફટ લઈ જાઓ એને. જા જા
જા દાદા ટાટા લઈ જઈશ તને, જા. જો દાદા ટાટા લઈ જાય, જો
જા પછી ખવડાવી ભૂખ્યો ખાધું ખાધું
જા, પર દૂધ બનાવું તારું, હાલ જાવ દે.
સારું.
ટાટા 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 કહી દે, ટાટા કહી દે. હવે જલ્દી જાવું મમ્મી અને
એટલે લઈ જાઓ હવે.
ટાટા. હા, તો જો અહીંયા બપોરનો ટાઈમ થઈ ગયો છે ને મમ્મી છે ને મસ્ત મજાના મમ્મીના ફેમસ એવા બનાવી રહ્યા છે કરેલે. મમ્મી
હા હો, કારેલા બનાવું ભરેલા.
જો અહીંયા આ શું લીધું છે મમ્મી? શેકેલો લોટ.
ચણા લોટ શેક્યો.
ઓકે. અને ઇધર હે હમારે કરેલે. किन किन को करेले पसंद है? मेरे को और मम्मी को, पापा को, तीन को पसंद है का મમ્મી?
ત્રણ જણા નથી.
હા, ત્રણ જણાને અમને કારેલા ભાવે છે અને હાર્દિકને બિલકુલ નથી ભાવતા કા?
ત્રણ ખાસ એટલા વધારે બનાવ્યું.
અને અહીંયા જો મારી ચકલી હાલી આવે છે, એ જો કાનાનું સિરિયલ જોઈ અરે કાર્ટૂન જોવે છે. અને સાંજે છે ને બનાવવાનો છે લોચો. એટલે જો કાલ રાત્રે છે ને મેં પલાળી દીધી હતી ચણાની દાળ, બતાવું તમને. જો ચણાની દાળ છે, થોડાક અમથા ચોખા નાખ્યા હતા અને થોડીક અમથી અડદની દાળ નાખી.
અડધું.
હું તમને વાટકી બતાવું, એ વાટકીના માપથી મેં બનાવ્યું છે.
જો આ 1.5 વાટકી મેં ચણાની દાળ લીધી હતી. 1.5 વાટકી ચણાની દાળ હતી, એમાં મુઠ્ઠી ચોખા ને થોડીક એવી અડદની દાળ એવું મિક્સ કરીને પલાળી દીધું હતું કાલ રાત્રે. હવે હમણાં હું પીસી નાખું. પીસી નાખીએ પછી છે ને આથો લાવવા મૂકી દેવાનું છે, એટલે બનાવવાના છે સાંજે લોચો, સુરતી લોચો. તો જો અહીંયા આપણે છે ને આવડું આ લોચા માટેનું જે પલાળ્યું હતું ને ચણાની દાળ, અડદની દાળ અને ચોખા, એ હવે પીસી લઈએ. પીસવાનું છે. મેં મિક્સર જાર લઈ લીધું છે, મિક્સર લઈ લીધું છે. હું બતાવું તમને કેવું પીસવાનું, કેટલું જાડું પતલું રાખવાનું છે હું તમને હમણાં બતાવું પીસું એટલે, તો કન્ટિન્યુ રહેજો. તો જો અહીં આપણે છે ને મિક્સર જારની અંદર દાળ ને એવું લઈ લીધું છે ને મરચી નાખી દીધી છે. સાથે સાથે છે ને લીલી મરચી પીસવામાં જ નાખી દેવાની આપણે, એટલે પછી આપણે અલગથી મરચી નાખવી ન પડે. મરચી મેં આટલી લઈ લીધી છે. પીસીને પછી બતાવું કેવું પીસું છું એ. આ રીતનું બેટર એકદમ હાવ પતલું નહીં ને જાડું નહીં, એ રીતનું આપણે બેટર બનાવ. જો પહેલાથી છે ને પીસીએ ને ત્યારે વધારે પાણી નહીં નાખી દેવાનું, જેથી કરીને આથો જલ્દી આવી જાય. પછી તમે જ્યારે લોચો બનાવો ને ત્યારે જરૂર પડે ને એમ બેટરની અંદર પાણી નાખતું જવાનું. અહીંયા આપણું છે ને લોચાનું બેટર થઈ ગયું છે રેડી, મસ્ત મજાનું. આટલું થીક રાખવાનું છે, પણ જરૂર પડે ને ત્યારે તમારે આથો આવી જાય પછી લોચો બનાવો ને ત્યારે તમારે પાણી એડ. હવે આની અંદર ઓનલી ઓન ઓનલી ખાલી પાણી અને મીઠું એડ કરવાનું રહેશે, પછી તૈયાર બની જશે આપણો મસ્ત લોચો. કારણ કે આપણે મરચી તો અંદર નાખી દીધી છે, તમારે ટેસ્ટ મુજબ જેવું તીખું ખાતા હોય એટલી તમારે મરચી નાખવાની. મેં જો આટલું બેટર બનાવ્યું છે ને એમાં 5 થી 6 મરચી નાખી છે. અમારા ઘરે બહુ વધારે પડતું તીખું નથી ખવાતું એટલે એટલી મરચી મેં નાખી છે. તમારા ઘરે જો તીખું ખવાતું હોય તો તીખું વધારે મરચી નાખી શકો છો. ચાલો બપોરનું જમવા, કારેલાનું શાક, રોટલી અને કેરીની કટકી. જો આ કેરી બનાવી છે ખાટી, મસ્ત મજાનું. જો આ કારેલાનું સબ્જી છે, આપણું ફેવરેટ, ઓલ એન્ડ ફેવરેટ ચા. તો ચાલો બધા જમવા માટે. મમ્મી પ્રાચીને સામે રમાડવા લઈને ગયા છે ને ત્યાં ફટાફટ જમી લો. બાકી અત્યારે હવે એ કોઈને જમવાય નથી દેતો, પાછળ પાછળ ફરફર જ કરે નકરો. તો જો અહીંયા મમ્મી ગયા તા સબ્જી લેવા, શું શું લઈને આવ્યા? જો ગુવાર ને ચોળી ને ચીકુ લેવા મેન તો ગયા તા કાનું હાટું, ચીકુ ખૂટી ગયા તા ને તો મેં કેપ્સિકમ ને ગાજર ને એવું મગાવ્યું હતું તે લાવ્યા. ગાજર કેપ્સિકમ લાવ્યા, બે કાકડી લાવ્યા મમ્મી, બોલો બે, કારણ કે છે ને ગુવારનો વજન થતા ઘટતું હતું તો બે કાકડી નખાવી.
કૃષ્ણ કિલો આપેલો.
અને ચોળી છે, ધાણા ભાજી છે અને ચીકુ, ચીકુડી લાવ્યા, ચીકુડી. વહી ગયા હાચું કે?
હા શેઠજી બોલાવો.
એ તો વહી ગયા.
લે મેં કીધું કીધું ખરું.
હું
હા
મેં કીધું પપ્પાની બે આવ્યા હતી કે હા, પણ તને મૂકવા દાવ્યા ખાલી એમ.
હા.
લે લેવા આવશે પાછા.
ના ના, હા, નહીં કે તારે બોલાવજે કોઈ.
છે જ નહીં, મારા પપ્પા પપ્પા ઘરે જ હોય છે ને.
પણ ના ના, હવે હું વહી જાય.
એ કે બહાર ગયા હોય તો એમ, બહાર ગયા હોય એમ હતું તને, ઘરે જ હોય આમ.
લે, ઘરે જ હોય.
તો કાંઈ બહાર ગયા હોય ઈ કે તારે આવવું હોય ને તારે મને ફોન કરજે, હું લઈ જઈશ.
ના ના, બોલ, ફોન કરી પપ્પાને આટલા.
લે, એવું છે.
ના ભાઈ ના, એ વહી ગયા હોય.
કાનો તો ગયો, એ તો વહી ગયો એને દાદા હારે બહાર.
ક્યાં? હે,
તારે પછી ના ભાઈ જાય ને પછી મારા ભાઈ મોકલી, મારા ભાઈ મોકલી દીધા પછી.
તારી વાત ખરી.
પણ દાદા નો આવ્યા ને તે કે હું મારા દાદા હારે બહાર વહી જાઉં. તો જો મમ્મી આવી ગયા. મમ્મી જય શ્રી કૃષ્ણ. પેલા તાર કાનો હમણાં આવશે, તાર હાટું નાસ્તો લેવા ગયો ઈ.
જય શ્રી કૃષ્ણ. એ મારે લાવવો હતો તાર હાટું, પણ તે ન ઉપાડ્યો.
તો હું
પછી તારે આવું મારે થોડું કહેવાય કે એના હાટું હું લાવું એમ.
કાંઈ વાંધો નહીં.
એ નહીં તો મારે ઘણો નાસ્તો લાવે.
હવ અમે કાલ જ લઈ આવ્યા મમ્મી.
એ નહીં, મેં તારે લાય કંઈક નાસ્તો તારા હાટું લેતી જાવ, ત્યારે ઊભી થઈ ને તો ભૂખ લાગી હશે.
ઠેક, ના ના. કાનો કોણ આવ્યું? ઈ પંખો કરી નાખો ન્યા.
કાનુ
પ્રાશિવ, પ્રાશિવ, કોણ આવ્યું દીકુ?
કોનો છે? મને આમ જો પણ
હા, ઘડીક રહીને પાણી પીજો હો પપ્પા.
દાદા, એ દાદા,
પ્રાશિવ,
દાદા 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 ક્યાં ગયો તો?
એ દાદા દીધો છે બારો નથી.
આ
દાદા
ક્યાં ગયા દાદા? ક્યાં લઈ ગયા તા દીકુ?
બાબા તો ઘડી
પણ બેહવા તો દે ઘડીક દાદાને, પોરોત ખાવા દે, ડાયરેક્ટ એન પાસે જ જાવું હોય.
આ પંખો ત્યાં બેહો ઘડી. બોલે પંખો.
કાશી
કાનો ક્યાં લઈ ગયા તા દાદા? ટાટા લઈ ગયા તા?
હોલ હોલ હોલ.
હે કાનો? પ્રાશિવ, હા, કોણ આવ્યું?
લાવો લાવો લાવો.
જો જો, કેટલું ઉતારો બાળો પેલામાં ભરી ભરી
હા,
પેલામાં.
અહીંયા મમ્મી આવ્યા છે ને તો અમારા પપ્પા લઈ આવ્યા છે જામનગરી ઘૂઘરા. જામનગરના ફેમસ છે ને મમ્મી?
હા હા
આ જામનગરના જ કા મમ્મી?
હા,
જો ઘૂઘરા લઈ આવ્યા છે, ઘૂઘરા પપ્પા, મસ્ત મજાના મસાલા ઘૂઘરા કા?
મસ્ત આવે છે.
હા, આના હારા આવે છે. અને મારે ખાવી છે સાથે કેરી મમ્મી, તો હું કેરી ખાઉં. તો ચાલો ટેસ્ટ કરો તમે ઘૂઘરા કેવા છે આ બાજુના. તે ખાધા જ કોઈ દિવસ?
ના, બાજુ નથી ખાતા.
ના, એ બાજુ નથી ખાધા.
હા, ટેસ્ટ કરતો ત્યારે.
તમારે ખાણી પીણી બહુ સેવ,
અમારે અહીંયા બધું નત નવું હોય મમ્મી. ઓલી બાજુ જો ભાઈ રમે.
સેવ ખાઈ,
શું ખાસ કાનો?
સેવ આપી જો કારો.
રાશિ, હું ખાસ દીકુ? તો જો અહીંયા મમ્મી ખાવા માંડ્યા છે. કેવા છે મમ્મી ઘૂઘરા? મમ્મી કે હું તો ખાવ જ છું, હારા જ હોય ને કા? હારા છે ને? તો ચાલો બધા ઘૂઘરા ખાવા માટે. તો જો અહીંયા આપણે સાંજની રસોઈનો ટાઈમ થયો છે ને, લોચાનો મસ્ત મજાનો આપણે આવી ગયો છે આથો. જો બતાવું તો જો, તો જો કેવો આથો આવ્યો છે જણાવજો. જો જો મસ્ત આથો આવી ગયો છે આપણે. હવે આની અંદર આપણે ઓનલી ફોર મીઠું અને થોડું પાણી એડ કરવાનું છે. બાફવા મૂકી દેવાનું. અહીંયા જો પાણી મૂકી દીધું છે બાફવા માટે. અહીંયા ચટણી બનાવવાની છે, પણ આ લોચો બની જાય ને એટલે થોડોક લોચો ચટણીમાં નાખવાનો છે, એટલે એક પ્લેટ આપણે તૈયાર કરી લઈએ લોચાને. તો ચાલો હું છે ને આમાં મીઠું અને પાણી નાખીને જો આવી રીતે પ્લેટની અંદર ઢાળીને તે મૂકી દેવાનું છે બાફવા માટે.
તો જો અહીંયા છે ને આપણે જો આવી રીતે થાળીની અંદર બેટર પાથરી દીધું છે, હવે મૂકી દેવાનું છે બાફવા માટે. તો જો આપણે અહીંયા લોચાની ચટણી બનાવીએ છીએ, તો ચટણીમાં લીધું છે ધાણા ભાજી, મરચી, આદુ અને જીરું, મીઠું, આટલી વસ્તુ છે આમાં. આપણે એડ કરી દઈએ મિક્સર જારની અંદર. હવે લેવાની છે થોડી એવી ખાંડ, બરોબર? અડધો લીંબુનો રસ અને આ લોચો કે ખમણ કે જે હોય ને એ જો આટલું નાખવાનું. જોઈ લો, આમાં આટલી વસ્તુ બધી એડ કરી છે, બરોબર છે? હવે છે ને આપણે પીસી લેવાનું છે આને. તો ચાલો પીસીને બતાવું કેવી બને છે ચટણી. તો જો આપણે પીસી નાખી છે ચટણી. તો જો આવી કન્સિસ્ટન્સી હોવી પડે, જો પતલી નહીં, બહુ જાડી નહીં, બહુ પતલી નહીં, એ ટાઈપની હોવી પડે. તો રેડી થઈ ગઈ છે આપણે લોચા માટે ખાવાની ચટણી, બરાબર હાર્દિક?
ઓકે.
ચાલો તો હવે લોચો બનાવી નાખીશું.
ઓકે.
ચાલો તો જો અહીંયા આપણી લોચાની ડીશ મસ્ત રેડી થઈ ગઈ છે. નાખી દીધું છે ઉપર તેલ, લોચાનો મસાલો. તો ચાલો સર્વ કરી દઈએ હાર્દિક.
ઓકે.
તો ચાલો જો હું સર્વ કરી દઉં. તો કેવો લાગ્યો લોચો જણાવજો કા.
હા.
જો આપણે ઉપરથી હજી થોડો મસાલો નાખીએ અને ઝીણી સેવ. તો તૈયાર છે આપણો સુરતી લોચો.
ઓકે.
તો ચાલો ટેસ્ટ કરીને કયો કેવો બન્યો છે. તો કેવો બન્યો છે લોચો જણાવો.
સરસ છે એકદમ.
મસ્ત.
મસ્ત.
ઓલી કેરી બાજુમાં પડી કોને ખાવાની છે?
મારી.
<laughs> લોચા અરે કેરી. તો જો રેડી છે આપણી લોચાની પ્લેટ, બરાબર ને? અને મમ્મી ને પપ્પા ને કાનૂન જો બધા બહાર બેઠા ઈ. જો જો મારો કાનો હાલો આવે. તો ચાલો બધા માટે બનાવી નાખું, બરોબર લોચો?
ઓકે.
ચાલો તો મળીએ થોડી વાર પછી.
પછી.
ચાલો બધા મસ્ત મજાનો જો લોચો ખાવા. લોચો, ચટણી, કાંદા, સેવ, મસ્ત. જો લોચાનો સ્પેશિયલ મસાલો આવે છે. હું છે ને આ પેકેટ વાળો મસાલો નથી લાવતી, લોચા વાળા લારીએ જે મળે ને મસાલો, એ લોકો જાતે બનાવે, ઈ મસાલો આમ લાવીએ, ઈ મસ્ત ટેસ્ટી લાગે.
બરોબર.
મસાલો છે, સેવ છે, ચટણી છે, કાંદા છે, તેલ છે, બધી વસ્તુ નાખીને. જો પપ્પાને પૂછો કેવો બન્યો, પપ્પા
કેવો કેવો બન્યો પપ્પા?
Super.
Super.
Super quality.
વાહ.
પપ્પા, બહાર જવું બેનો?
બહાર કરતાંય સરસ.
વાહ.
બહાર આવો ન
મસ્ત છે.
એવું છે ને?
હા.
મમ્મી જો ખાઈને વહી ગયા.
હા.
હું બનાવવામાં હતી ને તો મમ્મીનું શૂટિંગ રહી ગયું. હાર્દિકને મમ્મીને મેં જમવા બેસાડી દીધા હતા. મમ્મીનું શૂટિંગ લેવાનું રહી ગયું છે.
હા હા
એટલે જો મને આવડે છે ને બનાવતા, હાર્દિક?
હા, આવડે છે.
તો વાંધો નહીં.
તો ચાલો.
આ વિડીયોનો એન્ડ કરી દેવો છે અહીંયા? તો ચાલો, આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું.
હા, કરી દો. અહીંયા જ કરીએ.
કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.